સમા પોલીસે હત્યારા ભાભી અને દિયરને ઝડપી પાડ્યા. દિયર ભાભીના પ્રેમ પ્રકરણમાં આડખીલી બનતા મોટાભાઈની હત્યા. બંને ભેગા મળીને મોટાભાઈના ગુપ્તાંગોમાં લાતો મારી ગળું દબાવી દીધું. શહેરના સમા વિસ્તારમાં દિયર અને ભાભીએ ભેગા મળી તેમના પ્રેમ સંબંધમાં આડખીલીરૂપ બનતા મોટાભાઈને ગુપ્તાંગોના ભાગે લાતો મારી તથા ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા દિયર ભાભીને ઝડપી પાડ્યા હતા. મૂળ ઉત્તર પ્રદેશના હરગોવિંદભાઈ યાદવ સમા વિસ્તારમાં પોતાની પત્ની સાથે રહેતા હતા. દંપતી સાથે હરગોવિંદનો નાનો ભાઈ ધર્મેન્દ્ર યાદવ પણ રહેવા માટે આવ્યો હતો. જેમાં નાના ભાઈ સાથે તેમના પત્નીની આંખો મળી જતા બંને વચ્ચે પ્રેમ પાંગર્યો હતો. જ્યારે હરગોવિંદ કામ પર જતો હતો ત્યારે તેનો નાનો ભાઈ ભાભીને મળવા માટે આવતો હતો. જેથી દિયર ભાભીને પ્રેમ વચ્ચે મોટા ભાઈ આડખીલી રૂપ બનતો હતો. જેથી બંને તેમને રસ્તામાંથી હટાવી દેવા માટે બંને કાવતરું રચતા. દરમિયાન શુક્રવારે રાત્રે સમયે ત્રણેય ઘરમાં હતા ત્યારે કોઈ બાબતે હરગોવિંદ અને તેની પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. જેમાં ભાભી અને દિયરે ભાભીએ ભેગા મળીને પહેલા હરગોવિંદભાઈની ગળું દબાવ્યું હતું અને ત્યારબાદ બંને તેમના ગુપ્તાંગોના ભાગે લાતો મારીને ગંભીર ઈજાઓ પહોંચાડી તેમને મોતને ઘાટ ઉતારી દીધા. જેની જાણ સમા પોલીસને થતાં તુરંત પીઆઈ સહિતના કાફલો દોડી આવ્યો હતો અને હત્યારા દિયર અને ભાભીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ રાત્રે પીસીઆર પેટ્રોલિંગમાં હતા સમા પોલીસ સ્ટેશન, ત્યારે કંટ્રોલ તરફથી વર્દી મળી કે ડિફેન્સ કોલોનીમાં એક મકાનમાં મારામારી કરે છે. પોલીસ ત્યાં પહોંચી ત્યારે દરવાજો ખોલાવેલ ત્યારે દિયર ભાભી, જેનું નામ ધર્મેન્દ્ર યાદવ અને મરનાર છે હરિગોવિંદ, એની પત્ની સાધનાઓ બંને ત્યાં હાજર જ હતા. ધર્મેન્દ્ર યાદવ અને એની ભાભી સાધના યાદવ, કે જેમ એના મોટા ભાઈની પત્ની છે હરગોવિંદભાઈની, તેને એક વર્ષથી આડા સંબંધો હતા અને શંકાઓના હિસાબે હરિગોવિંદ છે એની પત્નીને માર મારતો અને એની સાથે ઝઘડા કરતો. એટલે પ્રેમમાં આડા સંબંધમાં આડખીલી રૂપ બનતો હોય પોતાનો ભાઈ, એટલે ધર્મેન્દ્રભાઈ અને તેની ભાભી સાધનાએ ગળે ટૂંપો આપી અને ગુપ્ત ભાગે લાતો મારી અને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, કેટલા વખતથી એ લોકોના વચ્ચે આડા સંબંધ?
છેલ્લા એક વર્ષથી, છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા રહે છે. જે સાધના છે અગાઉ પણ તે ત્યાં મેરેજ કરેલા હતા અને પછી ત્યાં તેને ન ફાવતા હરિગોવિંદ સાથે લવ મેરેજ કરેલા. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા કલર કામ કરે છે અને બરોડામાં રહે છે.
સાહેબ, આ અંજામ કેવી રીતે આપ્યો? કોઈ પ્લાન કરેલો કેવું કંઈ?
દર વખતે માથાકૂટ થતી અને વાતચીત થતી. આ બાબતે હરિગોવિંદ પોતાના નાનો ભાઈ હતો ધર્મેન્દ્રને રોકટોક કરતો કે ભાઈ તું વધારે વાતો ચીતો કરમાં, એને આડકતરી રીતે ખ્યાલ આવેલો કે આ વચ્ચે કાંઈ રંધાઈ રહેલું છે. આ બાબતે માથાકૂટ થતી, પેલો મારકૂટ કરતો પોતાની પત્નીને. તે ગઈ રાત્રિના પોતે જ્યારે સાધના એ ફોન કરેલો પોતાના દેરને ધર્મેન્દ્રને કે તેનો ભાઈ છે એ સૂઈ ગયો છે, એટલે ધર્મ ધર્મેન્દ્ર જ્યાં પહોંચી ગયેલો ને તેની પત્નીએ સાધના છે એ પોતાના પતિને ગળા ટૂંપો આપેલો અને મોઢે ડૂમો આપેલો અને ધર્મેન્દ્રએ તેને ગુપ્ત ભાગમાં લાતો મારેલી. આ રીતે એનું તેનું મોત નિપજાવ્યું છે.
મૂળ વતની ક્યાંના છે? વડોદરાના છે કે?
યુપીના છે, મૂળ યુપી ઈટા જિલ્લાના છે.
શું ઉંમર છે આરોપીની, દેવર ભાભીની?
આરોપીની ઉંમર પાંત્રીસની આસપાસ છે અને તેનો દિયરનો ઉંમર છે અઠ્યાવીસની આજુબાજુ છે અને એની ભાભી છે એની ઉંમર ત્રીસ વર્ષની આસપાસ છે.
બંને વચ્ચે આ સંબંધ એની કબૂલાત કરો.
હા, આરોપીએ પોતે કબૂલી છે કે છેલ્લા એક વર્ષથી તેની સાથે આડા સંબંધો હતા.